ધારીના ધારાસભ્ય જેવી કાકડિયાના હસ્તે તુલસીશ્યામ અને ગાંધીનગર વચ્ચે નવી વોલ્વો એસટી બસ સેવાનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ બસ તુલસીશ્યામથી સાંજે છ વાગે ઉપડશે, જ્યારે ગાંધીનગરથી રાત્રે નવ વાગ્યે તુલસીશ્યામ આવવા માટે ઉપલબ્ધ રહેશે. ધારી, અમરેલી અને ગ્રામ્ય વિસ્તારોના લોકોને લાભ મળી રહે તે હેતુથી આ સેવાનો પ્રારંભ કરાયો છે. આ પ્રસંગે અનેક રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા.
એ મારા મત વિસ્તારમાં એટલે જેવી કાકડિયા, ધારાસભ્ય ધારી બગસરા ખાંભા, એટલે મારા મત વિસ્તારમાં એક તુલસીશ્યામ યાત્રાધામ આવે છે. આ યાત્રાધામમાં અમે અમદાવાદથી ગાંધીનગરથી જે બસ શરૂ કરવામાં આજ આવી છે, ગાંધીનગર તુલસીશ્યામ. આ તુલસીશ્યામ એક શ્યામ ભગવાનનું એક મોટું યાત્રાધામ છે. આ યાત્રાધામથી આજે સવા આજે સાંજે છ વાગે ઉપડશે અને સવારે છ વાગે ત્યાં ગાંધીનગર મુકામે પહોંચશે અને કાલે ત્યાં નવ વાગે ઉપડશે, એ અહીંયા સવારમાં પહોંચશે. આવી બે બસો અહીંથી જે તુલસીશ્યામ યાત્રાધામથી શરૂ થઈ છે અને ગાંધીનગર મુકામે જવાની છે. એનું આજે જે ઉદ્ઘાટન એટલે કે લોકાર્પણ આજે આ બસોનું કરાવેલું છે અને બસોને લીલી ઝંડી આપી અને આજે શરૂ કરી છે. આ યાત્રાધામ ખૂબ પ્રચલિત યાત્રાધામ એવું તુલસીશ્યામ શ્યામ ભગવાનનું મોટું ધામ છે અને ખૂબ યાત્રાળુઓ અહીંયા આવે છે અને યાત્રાળુઓનો મોટા પ્રમાણમાં લાભ લે એવી આજે જે એસટી વિભાગ તરફથી આજે શરૂ કરવામાં આવેલી બસોમાં જે ખાસ કરીને અમારે આભાર માનવા જેવો હોય તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા જે જે વાહન વ્યવહાર મંત્રી, એ બંનેનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને યાત્રાધામ જે અમારી બસ શરૂ કરી છે, યાત્રાધામના ટ્રસ્ટીઓ તરફથી પણ ખૂબ આભાર માનીએ છીએ અમે.